બકા બોલો બકા.
હા, આવી ગયો.
કે હે
આવી ગયો કંકુતરો?
કંકોત્ર મોડલા નીકળે, હું થરા પોકો આવ્યો.
એમ.
હા,
હા.
અને હાલ ચહેરા હું ફોન ચાલુ હતો શીવાડા વાળા.
હા.
હા, એટલે કે નાવા બેઠા છે ને, હું ફોન કરું કરી કે
હોય.
એવું કહે. બોલ બકા. હવે અમે તમને કહે છે બકા હો, મારા વેટિંગ આવશે ને એટલે અમે તમને કહી દઈશું હો કે ક્યાંનો ફોન.
<laughs> હવે મને મારું વાર વેટિંગમાં આવે ને પેટ બળે.
મને ખબર થઈ પેટ બળાય છે એવું બળાય નહીં ખબર પડશે કોણ કેવા ખોળા કાઢે, હું ચેક નહીં કરતો.
<laughs> હમ.
મારો હારા કે બોલે છે મોદી શું પૂછડો બોલે ને.
<laughs> હમ.
બોલ.
કાલ તો તારો ફોન બીજી આવે ને મારું પેટ બળે ને એમ થાય કે ઈ જ મારી હારી છે.
હમ હમ
<laughs>
મારો હારો કે બગડ્યો બાવો એમ ને.
બાવો બગડ્યો ને કીધા જતો ના રે બસ.
હે, હું શું કરી છે?
હમ.
તું ખાડા થઈને વાડે?
હા.
હવે શું કરવાનું છે કોમ?
હવે પોતું નેવું.
અચ્છા અચ્છા, બોલો બોલો બીજા.
તું તો પણ એટલો મારા પેટમાં પેહી ગયો હે ને આમ એમ થાય શું કરું. આટલું તો આ દુનિયા મને કોઈ વાલું નથી લાગ્યું.
માતાને
માતાને એટલો વાલો લાગે.
love તો ખૂબ કર્યો પણ મને આટલો તો ગળા પૂછવા નતો ને.
ના, કોઈ નહીં, કોઈ નહીં.
હે, મને જીત્યો આપડે ઘેર આવે ને મને નહીં ગમતું, એટલે એમ કે સુધીનો વાતું લઈ જાય અને બસ બહાર જઈને ક્યાં છે પોશી મારી નો.
તો બકા તું ભેગો લઈને આવે હું શું કરું?
હવે તો ગતું લાભ જ નહીં દિયો ને એકન એક જ્ઞાન તો હારો, જ્ઞાન તો માથે ગયા જ કરો.
ચાલ. હોવે.
યશી તો બી એની મારી ભોજે ના કરીએ કે બરાબર છે જવીની.
હમ.
બોલ.
ના કઈ વાતો કરશે શું તારું મારું ફોડ ઉપાડશે.
તો શું વાડું બેન પણ હું તારા ઘર હાથું કરી સંબંધ રાખું છું, તારા ઘર હાથું કરીને બગાડવાનું છે ગમે એને.
હમ.
બરાબર છે.
ચાલ.
આ રમેલું બે ચાર જણ હાથ બનાવે પછી કે મારી કોઈ મજા આવશે કે ના આવતા આપણા ઘરે.
<laughs>
એનું શું કોમ જરૂરી હોય.
ચાલ.
હમ બોલ.
હા.
હમ
એમ થાય છે ને કે શું કરું?
હમ
એમ થાય છે કે શું કરું?
શું કરું બીજું?
દીના ભાઈ કેવું કીધું તું?
હા,
દીના ભાઈ કાલ કેવું કીધું તું?
શું?
મુકું ઓલા એમ કે ફોન ઉપાડ.
મારો હારો ભાવ બગડ્યો કે જોમપુર છે ફોટો એમ ને પુરાણા કહેતો છે રહે છે ને મારો ફોટો કાકી હું ઠપકારી વાગે કરી કરી. હમ
ફોન કર્યો કે હેલો, મુકો દીના ભાઈ કે ઓલા કે ફોન ઉપાડ, ફોન નહીં ઉપાડતો.
હમ
તે કે એડો એડો કહી દઉં.
તમે કે ચોથી બોલો કો પોરડા હતી.
બોલો.
કે છે કે એક મિલી બીજી ચાલુ થયો.
હે,
કે છે કે એક મિલીને બીજી ચાલુ થયો.
હા, એની વાત મેં ત્યારે ખબર હતી. મને કે સોજા સોજો આમ કાઢ્યું કાંઈ એક એક દાડો મને કે
હે હે
ભાઈ કે એક દાડો પેલા 20 લાખ રૂપિયા ફેરે મને કે જિંદગી પૈસા શોધવા આમ કાઢ્યું કે બીજું કર્યું.
હા
મેં કીધું તમે શું કર્યું? વાડું કીધું હું તો આટલું જ કર્યું છે.
હા
હા હા
છે જ ને બાપડા, પણ તું આટલું ઓલું કરે.
હમ
હા, એને લઈને જાતો કેટલી દન કરતો?
10 વખત.
હે
10 વખત.
ઓહો હો હો.
હા, અમે કોઈ દાડો ઘેર નાયા જ નહીં. નાવાનું હોટલમાં હતું ને અમારે બેન પેલા.
એમ. હમ કપડા વહે લઈને જવાના?
હે, કપડા રૂમાલ જે જણ આખો ઓપન થઈને ગરમ પાણી ઊનું કરાવી હોટલમાં સ્પેશિયલ નાવાનું.
કપડા એમ.
અહીં મને નવરાવે.
હમ
બોલ, એ શોખ તું પૂરો નહીં પડે યાર મને.
હે
એ શોખ તો તાર પાસે પૂરો નહીં પડે મને.
હા, પછી પછી
બસ. હે, તો બીજું શું જોવા મારે?
આવી જિંદગી જીવે જ પોલા રૂપિયાને શું કરવા, ભલે મોઈ ગયા.
રૂપિયા તેની ગુણને કાલ વાત કાઢ નાખ.
ફેર જીવતા છો ફેર કમાય.
એની જિંદગી મેં એને અફસોસ ગોડી નહીં રહ્યો, મને રાખનારો ના મળ્યો. અને મારી જિંદગી રે એટલી ઘણા મને એવો અફસોસ ના રહ્યો, મને જલસો ના કરાયો.
હા
તો કહી દઉં પાછું, બરાબર છે.
હા હા
અને હવે આનાથી હવાઈ તું મળી એટલે વાત જ પૂરી થઈ ગઈ. મારી જિંદગી મને મારા શરીર વાળું આનું કારણ કયું?
હા
તારા તે અફસોસ નહીં રહેવા દીધો એનો. અત્યારે મને એ રહ્યો ઉમંગ છે એમ બગા કે મને એમ કે મને એને આષાઢીનો ઉમંગ રહ્યો ને એ મારો આરે પૂરી કરશે એમ.
હમ હમ
ખબર
કોઈ રૂપિયાનો અફસોસ ના કરતો, એવા જલસા કરાયા રૂપિયાને શું કરવા?
શું કે
રૂપિયાનો કોઈ દાડો અફસોસ નહીં કરવાનો.
હું જ નહીં કરતો. આ તો અમુક ટાઈમે મને હળી આવે એટલે પક્કા ટેન્શન આવી જાય.
એની હંગાત આવી જિંદગી જીવે તો એને રૂપિયા લીધા, પણ એને તને બાજી શું રાખ્યું?
બાકી તો કશું નહીં. હું તને ચોખ્ખું કહું, હે, હું એમ કહું મારે આ રીતનું કરવું છે, લોહી આવે એટલી ઘણા કરવા કરતો બોલ.
હા એમ.
હા બોલ, હેડી ના એક ઘણી વખત તો ચાર ચાર દાડા હું એમ કહું તારા આદમી પાસે નહીં ઊંઘવાનું એટલે નહીં ઊંઘવાનું. પછી એ કુકુઓ કરે ગમે કે અફેણ ખાઈ જાય મારા હાથું કરી અફેણ એક વાર ખાઈ ગઈ બોલ.
હા હા
તો પછી એટલે પછી એમ જ હું જીવ બાળતો નહીં વધારે, એમ કે પૈસા બાબત હું ના બાળું બધા. પણ એક જ મને એલર્જી હતી, મારી માતાને મેલીને કે મેં આની ફૂટલે કરી. અને મારી માતા એવી જીવાડતી હતી ને વાત છોડી મેલી.
હમ બોલ.
હમ.
એના 10 ઘર ઈર્ખા કરતા હતા ને એના ગામમાં એના આ રીએ તારે એમ કીધું હતું કે આટલા કલાકમાં તારી માતા મારી વળગાડું તારા 10 ઘર, અને એટલા કલાકમાં એના પાસે ચેક કરાયા હતા બધા.
હા. હા.
તો પછી એનું આવું રાશિ મારી માતા નહીં તો એને શરમ રાખવી પડે એમ કે મારથી બીજું ત્રીજું ના થાય.
તું એને આવી જીવાડતો હતો તો એ ગોડી બીજે શું કેમ જઈએ છીએ?
હવે એ પસ્તાવો પોતે કરે છે ને કે મને આવું કોઈ મોણા ના મળે દુનિયામાં ગોતવા જઈએ એમ.
હા હા.
એની પુણ્ય હું ભરતી નહીં રહી માતાની તો મોણજ માતાની ને તો ખોડિયાલની તો એ એમ કહેતી કે મારી કોઈ માર માગણી નહીં કરી, મારા રૂપિયા નહીં જોતા, મારો ચક્કુ 24 કલાક પાસે દો, બીજું કોઈ ના.
હા.
એ માગતી જ ના. મને સાથી દુખાવો થતો ને તો મારા 17 જેટલા કર્યા છે.
હે.
હા, બસ જ અન્ના અનાજ મોઢામાં લેતી, 10 10 દાડા ખાતી ના એમ તો તારી ઘોડે એમ તો પકડે ચીડી મેલતી ના.
કેટલા દાડે જાતા?
પણ હવે મારી આશા બીજી જ છે, જવનમાં આવી કે ના આવી આને આવું યુગમાં મારું હું આશા હતો મને મળી ગઈ ફેર બીજી આશા.
હમ.
બસ તો હવે એની વાત થોડીક તિથિ જેલી તિથિ હોશે ના બોપર ના કહેવાય.
કેટલા દાડે જાતા તમે?
હે?
કેટલા દાડે જાતા?
કેમ જિલ્લા દાડે?
અહીંયા બહાર કેટલા દાડે જાતા?
4-5 અઠવાડિયે થતો થતો તો એક વાર તો પાટણ નતા તમે.
એમ. એમ ધણી કોઈ નાખે?
ના, એ ગમે એમ હાલું કરે, ગમે એ ટાઈમે.
એમ. હમ.
હમ
હમ.
તું હવે વિચારમાં જ પડી ગયા એમ બોસ મારી ની.
ના બાકા, હું વિચાર નહીં પણ હું એવો અફસોસ નહીં કરતી. મને એમ થાય છે કે તે તારી જિંદગીમાં કદાચ જે જોતું હતું તને મળીને રૂપિયા તો પેણસું જીવતો હોય તે જ પેદા કરીશ. તારી
હમ
કોઈ દાડ હું તો તને કહું કે અફસોસ એ ના કર.
હું એમ કહું ને ખબર, દિવાલે ગેસ્ટ હાઉસમાં એક દિવાલે પગ ભીડાવું, એક પગ ભોય રાખો, બસ કરતો ઉભો ઉભો.
હમ. હમ. હા. હે.
હા, અડધો ખાટલામાં જ ઊંઘાડું ને અડધી એટલે શેટીમાં ને અડધી ભોય ઊંઘાડું, એવી રીતે કરતો.
હા. હમ.
હમ
હમ.
એ માર માથ છોડીને મન કરતી ને તાર તો વાત જ બીજી વાત.
હમ. હે.
એટલી જ તાર પાસે મજા મને આવે છે ને તેમ જ મેં તને પાસ કરી બધા.
હમ. હમ.
હે, મારો અફસોસ બધો તું પૂરો નહીં પાડે. હવે શું ગોડી
ના તો હું તેમ જ કહું કે અફસોસ નહીં કરવાનો. એને તારી જિંદગીમાં શું ખોટ રાખી?
બીજો અફસોસ કરવા બાબત મેં હતું નહીં પૂરો પાડે, બાકી હશે તો.
પણ રોજ કના સર.
હા, એમને ગાડી હિસકાવે એ રોડ માથે જ. શું કહો?
મોણો 4-5 દાડે એક દાડો કરે ને તો સંતોષ હોય એમ કે એડો 4-5 દાડે એક દાડો કરવા ચાલ્યું.
હે,
અને તું મને રોજ કરે ને તો એમ થાય ને.
તો સમજી ને તું આખી રાત રહે ને તો તને તાર કગરવું પડે કે હવે બકા રહેવા દઈશ,
હા. હમ.
મારું શરીર કામ નહીં કરતું.
હમ.
તને ભાવ મારો ચકુડો નેચે રહ્યો ને એ તો આ તાર ટાઈટ એટલો છો ને એટલે કરું જ છું, કોઈ ગાડી ચોક આવે તો પાડી જાય.
હમ હમ
તું કરી દે ને તો એવું થાય હે, કર કર કરે થાર.
હે?
તું કરી
દીવ હવે હું તને કહું, તને હું એવું નથી કરતો, કાંઈક કર્યું હશે, તને આખે કર્યું હશે, કોઈ હરિજને પેલા કર્યું હશે, પણ તું ખોટું બોલે તને ફાટી પડે. હાથું હોય કે તને કેમ પાસે મજા વધારે આવી?
તારા ભાઈ.
હાથું કહેણા જેવો, પણ ખોટું ના કહેતી.
હા, પેલા કને મજા તો આવતી.
કેમ પાસે?
હરિજન જોડે.
એમ? હા.
તારા જોડે મજા આવે.
હે? ના, વધારે કેમ પાસે મજા?
એના હાથ અને પગ તારા જ જેવા છે.
એમ?
તારા પગ ને હાથ હું જોઉં ને એટલે એમ થાય કે
હા, અને ગંજી કાકા પાછી મજા આવતી?
કશું નહીં.
ખાચી હરબીને અને એ તારી બે આંખો ઓપન થતા ગંજી કાકા?
ચેહરભાઈ ને કશું નહીં. ના ના, કોઈ દાડો નહીં.
હે, કીધું કરતી હશે ને તું એ?
ઠીક સમજ્યા.
હે, કેટલા એક રાતમાં કેટલી શોટ મારતા? હા, શું કહેજો?
એક જ વખત ખાલી એક રાત એક આબાનું વાઈન કરીને જતું રહેવાનું.
એમ?
બીજું કશું નહીં, ખાલી 10-15 મિનિટ.
હમણાં કેટલા દાડા ક્યાં કર્યા?
ઠેઠ તારી મારી ઓળખાણ થઈ એટલું.
મારી આપણી ચેહરની છોકરા.
આપણી ચેહરની સતીની સોગન, જે તારે મારે ઓળખાણ થઈ ને.
હા,
ઓળખાણ એટલે ચેવી એમ કે મેં મનમાં વિચાર કર્યો ને કોણ પ્રેમ કરવો જ છે.
હા,
આપણે સરયુ જ તે ફોન કર્યો ને.
ઓય ઓય.
એટલે.
અને એની પેલા બે દાડા પેલા કરી દેણી?
એના પેલા કહું હોય.
એમ? અને એ રહી જાઉં તો ઉપર ઊંઘતા કો?
એને ખબર ના હોય કોઈ.
એમ?
એ તો ટ્રેક્ટર લઈને જાય છે ઈ તો.
અને એમ નહીં, દાડા કરતા રાતે?
દાડે યારે ચોક રાધનપુર કે ખેતર કે ચોક જેલો હોય એટલે આવે, હું ઓછી હોય કરીને જતા રહે, ના કે પછી આ ચોક ટ્રેક્ટર લઈને જવો હોય તાર.
દાડા?
હા.
અને એન જે રીતે ના પાડીએ ને કે કરવાની વાત છોડી દેવાની મારા પાસે.
એનું અમે જ બેન હું એ નામ નહીં લેતી કે એ નહીં લેતા.
એમ?
અત્યારે મને અહીં આવે તો કાલ હું એકલી હું જીતી ઘરે.
હમ.
અને તમે રાધનપુર ગયા હતા ને આયા.
હા.
એલ્બો લેવા આયા હતા.
હે?
એલ્બો લેવા આયા હતા તેલનો.
હા.
તે મને કે બકલાન મમ્મી, મૂકું હવ કે એલ્બો નેસે પડ્યો હે, મૂકું શી ખબર પડ્યો હશે, લઈ જાઓ.
હા.
બસ લઈને એડ્યા વાળા.
એમ કિસ બીસ નહીં કરવા ઉભો રહે?
કચ્છી મને એવું બહુ શેટેથી ટકો પડે બકલાન મમ્મી, મૂકું હવ.
હમ. હવે ભાઈ તું શું કરે હાલ?
બેઠી.
5 મિનિટ રે, હું થરાની બજારમાં છું, ગાડી કાઢી રહ્યા છે, મને બહુ ટ્રાફિક છે.
હા.
5 મિનિટ તાર બહાર છું.
હા.